vadodara ના વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં થયેલ ઘાતકી હુમલામાં 19 વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. vadodara ના વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં રક્ષાબંધનના પવિત્ર અવસર પર યુવાન પર ઘાતકી હુમલો થતા 19 વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અગાઉથી પ્રેમ પ્રકરણ હોવાના કારણે તેની અદાવતને ઈર્ષા રાખી પતિ તેમજ તેના દીકરા પર તીક્ષ્ણ સાથે ધસી આવેલા અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 19 વર્ષીય કેશવ વિજયભાઈ મારવાડીનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તજવીજ હાથ ધરી છે. જ્યારે DCP zone 2 Abhay Soni, Ashok Rathwa, ACP C division પણ બનાવની ગંભીરતા જોતા સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. તીક્ષ્ણ હથિયાર સાથે આવેલા લોકો દ્વારા હુમલો કરતા અનેક ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે vadodara ની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેમની સારવાર કરવામાં આવી રહી છે. બનાવની ગંભીરતા જોઈને રાવપુરા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ આરંભી છે.
Yes sir. Sir, શું કહેશો, વિશ્વામિત્રી સુભાષનગર ખાતે અત્યારે બનાવ બનાવવામાં આવ્યો, તેમાં 19 વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. શું છે સમગ્ર માહિતી?
એ સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના 7:30ના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધની બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના 3 લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના 3 લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે 2 છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે 3 લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારો પોલીસ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક બીજો જે આરોપી છે એમની શોધખોળ અમારે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે તેમના પરિવારજનો છે તેમનો એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે, તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે છે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના દિવસે ઝઘડો થયું હતું ખરેખર અને મૃત્યુ કઈ રીતે થઈ હતી, આ બધું અમે તપાસ કરવાના છે.
જે આરોપીઓ છે તેમનો અગાઉનો કોઈ ઇતિહાસ ફંફોડવામાં આવશે?
હા, અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ ઇતિહાસ છે. અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી. આગળ જે પણ ઇતિહાસ હશે આ બધું ચેક કરવાનું આવશે.
પ્રાથમિક એનામાં કયો કયો ગુનો દાખલ કર્યો?
મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામેવાળા ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, તો એમની જે આપવામાં આવશે ફરિયાદ, તો ફરિયાદ એમની પણ લેવામાં આવશે.
સાહેબ, 102 નો ગુનો દાખલ કરશે રાવપુરા.
અત્યારે કાર્યવાહી ચાલુ છે, એફઆઈઆર લેવાની કાર્યવાહી ચાલુ છે.
વિશ્વામિત્રી સુભાષનગરની અંદર આ બનાવ બનેલો છે, જેથી કે આ અનબનાવ બનેલા હતા પહેલાં, એ કારણથી આના કઈ વર્ષોથી વિવાદો ચાલતા હતા. એક વખત અમારી મિસિસે આ બાબતે તો ફાંસી જ ખાધેલી હતી અને તે બાબતે પછી આ બનાવ બનતા બનતા અમારી સમાજમાં બેહીને અમારા સમાજવાળા સમજાવીને આ બધું મેટલ બી ક્લોઝ કરાવી નાખી. તે પછી વારંવાર એ વ્યક્તિ અમારી ઘરની નજીક આવીને અમને બોરી બતાવે, આ તે કરે, દાદાગીરી, આમ બધું ખુલાસાથી બધું કર્યા કરે. હવે ઘડી ઘડી વારંવાર આ બધું સહન તો કોઈ નહીં કરે. અને આ અનબનાવ બનેલા હતા તે ગુસ્સો તો હમણાં હતો જ બહુ ભારે. અને તેના અંદર આ વ્યક્તિએ પછી આવીને અત્યારે આખા 15-20 જણને લઈને આવ્યા બધાને, પાંચ એ બધા અલગ અલગ ખિસકોલી સર્કલને એ બધી બધા ભાઈબંધોને બોલાવીને લઈને આવ્યા.
કઈથી લાયા?
એ લોકોના આખા 15-20 જણનું ટોળું હતું મેક્સિમમ. હવે હું તો ઘરમાં જ હતો. હવે આ મારો ભાઈ, એનો છોકરો જે આજે કેશવ જે ખરો ને તે, અને અમારો મોટો ભાઈ અશોક, એ ત્રણ જ જણ હતા બનાવની અંદર. અને જેટલામાં તો હું દોડીને આવતા લગીને તો આ લોકોએ બધા પેલા 15-20 જણા ત્રણ પર તૂટી જ પડ્યા. તૂટી પડ્યા એટલે ધડાધડ હથિયારનો વાર જ ચાલુ જ કરી દીધો.
શું માર્યા?
ચપ્પા હતા, ધારિયા હતા, તરવાલો હતી ને લાકડીઓ હતી ને આવું બધું હથિયાર લઈને ટોટલી જ આવેલા એ લોકો.
મરણ કોણ પામ્યું છે?
મારો ભત્રીજો થાય છે જે કેશવ, કેશવ વિજયભાઈ મારવાડી તેનું નામ છે.
શું નામ છે? ઝઘડો શાનો હતો?
ઝઘડો આ જ કે તમને ના કીધું કે પેલો અનબનાવ બનેલો હતો પહેલાં, તે બનાવના કારણે લેડીઝનો એ અનબનાવના કારણે આ પાછો મેટલ જાગૃત થયો છે. અને આ વ્યક્તિ ઘડી ઘડી વારંવાર ઘરની આંગણે આવી, સત્યમ નામ છે.
કોણ એ વ્યક્તિનું શું? એ કોણ છે? તેમ દારૂવાળો છે?
ના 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 ના, એ છે હવે આ અમારી ઘરની નજીક જ રહે છે ને અમારે એ જ છે.
લગડા ચોર છે?
એનું ઓરિજિનલ નામ છે એનું મંગલ.
શું નામ તારું? એ છોકરો ગુજરી ગયો, એની ઉંમર વર્ષ શું છે?
ઉંમર એની હશે લગભગ 18, 17, 19 વર્ષની આજુબાજુ હશે, 20-22 વર્ષ.
શું નામ તારું?
મારું નામ શ્રવણ, શ્રવણ રમણભાઈ મારવાડી.
ઓકે ભાઈબંધ.
20-25 જણનું ટોળું હતું સાહેબ. એ હત્યા તે
ક્યાં હતું?
વિશ્વામિત્રી.
વિશ્વામિત્રી લઈને આવ્યા એ લોકો મારવા પિસ્તાલીસ.
કોણ હતા? કોણ હતા?
એ પેલા ચાર જણ હતા ને બીજા, સત્યમ, ઈસુ, પછી ભોલી, શિવમ, એ ચાર ભાઈઓ, ચાર કે પાંચ ભાઈ હતા.
નામ બોલ. બોલી.
પાંચ ભાઈ પોલી હતા, પાંચ ભાઈ લોકો હતા એ લોકો. તો એ મારા ભાઈની વાઈફ છે ને, એના તો પહેલાં અફર હતું એનું, તે બધું છોડી દીધું છે.
શા માટે ઝઘડો થયો? શાના માટે?
અને હવે ઘર સંસાર બનાવે. પહેલાં એ બૈરાએ ફાંસો ખાધો હોય, એના લીધે એ છોકરા તો ફાંસો ખાધો, એ મરતી મરતી બૈરું બચવાનું. અને નાના નાના છોકરા છે સાહેબ, તો હજુ એ જપતો નહીં સાહેબ, હજુ બી એની માં ચલાવે છે.
કોણ?
એ મને સત્યમ.
નામ કોણ?